જય માતાજી મિત્રો, આજના અમારા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને ખેતરમાં આવ્યો તો તે જોવા તમે બોયડી છે અને બોર પડ્યો છે અને આપણે વેણી જોઈએ અને ખાઈએ, કેવો લાગે છે. ઉપર જોવા તમે, કાચો કાચો બહુ છે અને આ સાઈડ પાકેલો, એક સાઈડ પાક્યો છે ને એક બાજુ કાચો છે. અને નેચર પણ પડ્યો છે. જો મેળવો પડે તાણે મેળાવા તો જો. અને આ સાઈડ છે હાઈવે, બધી ગાડીઓ જ હોય છે. બે જડે ખાલી. તો મિત્રો, તમને બતાવું કાચો બોર, કાચો કાચો નસ. હા, એ જુઓ કાચો ઘણો બધા છે પણ કાચો શું કરવાનું. જો શું ઘણો બધા, એક પાખું હાથમાં આવ્યું છે, કોટા વાગે છે. આખી બોયડી કાચી છે. જો પાક્કો બોર બારો પાક્કો બતાવું. ના છે પાક્કો થોડો થોડો બોર થંબનેલ મારી દઈએ, ભય પડે છે મોય. થોડો ગળ્યો છે પણ મસ્ત ગળ્યો ગળ્યો છે ગાઈસ. અંદર દેખવાય પણ અંદર આ કોટા અંદર ના જાય. પોચ ગણીને પોચ બોર મળે આમ ગળે મત છે. તમારે ખાવો હોય ને તો આવી જાઓ અમારા ખેતરમાં. ઓકે, મળે તો બરોબર. હા, બીજો.
તો મિત્રો, અમે આવી ગયા છીએ ધાબા ઉપર પતંગ ચગાવવા માટે, પણ વાયરો તો સજ નહીં, એટલે રાગ રાગ ચગા. સનસેટ. આ સાઈડ આવતો રહો.
એ બાજુ.
બસ એ બાજુ. અને મને નકલી બાલ પહેર્યા છે કે અમારે ના પાડી પણ કહી દીધું. નકલી બાલ.
એ
નહીં નહીં વખોડ તો ચિંતા નહીં કરે. ના ના, અસલી જ છે. ભલે નકલી જેવા લાગે પણ અસલી છે. જો, એક બે વખોડવા વખોડ દઈએ. ના, હું તો વખોડ દઈએ. જો, રિવીલ કરી નાખીએ આપડે. શેક નહીં નકલી બાલ શેક નહીં. હા, મસ્ત છે ગોગા હો. અંદર હાય.
અંદર ટોપી છે.
એવું સારું એટલે પહેરી જો મસ્ત.
એટલે આમ પકડો.
આમ એને સમ કઈ પકડવાનું જાય છે. જલ્દી બહાર પકડ પકડ. સમજો, નકલી બાલ, બાલનો પડદા પાસ થઈ ગયો. ગાઈઝ, હેતુ પર આપણે ટ્રાય કર્યો છે આ બાલ. જો, મસ્ત લાગે છે પણ આમ તો જેણા પડે છે બાલ, જેણા નહીં પડતા, બોડી જેણી પડે. હેતુ
લાવ.
અય, ડોલી બહાર આવી જઈ. પહેર દેજે એમ તારે કમ્પ્લીટ લાગો. હા, એ થોડા ઓરાઈ દેવાના.
હા, ઓળા જ નીકળી જાય.
હા, એવું છે? એક એક છૂટા પડી જતા ને ભાઈ.
હમ.
આ રાજો.
તું રાહ દે, તું રાહ દે. આઈ ગયો રે. ભાઈ, ફાટશે ને તો તને ફાડી નાખું હું.
હમ.